ગમે તે કરો, તુલસીના પાંદડે પણ ભગવાને તોળાઈ જવું પડે.
કેવી રીતે sattadharનું સમર્થન કરી રહ્યા છે એ પોતાનો અંગત સ્વાદ છે. જો કે મહેશ કસવાલા પણ હવે ક્યાંક આખા મામલે ચર્ચામાં આવ્યા છે. બીજી તરફ શક્તિ પ્રદર્શન છે
અત્યારે છેલ્લા 2-3 દિવસથી ગીતાબેન અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે
કે જ્યાં હજારો લાખોની મેદની એકઠી કરી અને બાપુ પોતાનું શક્તિ પ્રદર્શન કરશે.
એ ધ્વજારોહણનો કાર્યક્રમ કરતા પણ આ લોકોના જે કુકૃત્યો છે એનો ધજાગરો.
Pratap દુધાતે સીબીઆઈની માંગ કરી, મહેશ કસવાલાને કેમ મેદાને ઉતરવું પડ્યું?
કોઈ આમાં દાજતામાં હાથ નાખવા માંગતું નથી.
અને ક્યાંક કોઈ સંત ઉપર આક્ષેપ લાગ્યા અને સાધુ સંતોની ટોળા ઉતરી પડે અને જે ફોર્સથી વાત થવી જોઈએ એ ફોર્સ નથી, જુનાગઢથી આવતો, ક્યાંથી નથી આવતો.
Vijay Bhagat હાથે કરીને ગુનેગારની કક્ષામાં મુકાણા છે. તમે કોલસાને દૂધથી ધુઓ તો પણ ધોળો ન થઈ જાય.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાથ સાથે હું કિશન આપનું સ્વાગત કરું છું. આજે ચર્ચા એ જ કે sattadhar મામલે એમ હતું કે હવે મુદ્દો શાંત પડશે, પરંતુ એવું ના થયું. મુદ્દો ગાંધીનગર સુધી બંને પક્ષથી પહોંચ્યો. જો કે હવે બીજી તરફ મહંત વિજય બાપુ એ sattadharથી પોતાના શક્તિ પ્રદર્શનની તૈયારીમાં છે. ભવ્ય ધ્વજારોહણ કાર્યક્રમ એ sattadhar રાખવામાં આવ્યો છે કે જ્યાં હજારો લાખોની મેદની એકઠી કરી અને બાપુ પોતાનું શક્તિ પ્રદર્શન કરશે. તો બીજી તરફ રાજકીય નેતાઓ કે જે sattadhar સાથે જોડાયેલા જે સમાજો છે, કુંભાર, કડિયા કુંભાર સહિતના સમાજો, એમના વોટ એ કાયમી એમને મળી રહે એના માટે હવે ધીરે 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 sattadharના સમર્થનમાં આવી રહ્યા છે. એટલે કે કોઈ કેવી રીતે sattadharનું સમર્થન કરી રહ્યા છે એ પોતાનો અંગત સ્વાદ છે. જો કે મહેશ કસવાલા પણ હવે ક્યાંક આખા મામલે ચર્ચામાં આવ્યા છે. બીજી તરફ શક્તિ પ્રદર્શન છે. જો કે તમામ મુદ્દે વાત કરવા આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન્સના તંત્રી જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડાયા છે. સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં.
જી જી, નમસ્કાર.
સાહેબ, મુદ્દો એ બંધ થવાનું નામ નથી લેતો. હવે ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય આમાં કૂદી રહ્યા છે. એક તરફ બાપુએ પોતાના શક્તિ પ્રદર્શનની પણ તૈયારીઓ કરી દીધી છે.
કિશનભાઈ, ગમે તે કરો, તુલસીના પાંદડે પણ ભગવાને તોળાઈ જવું પડે.
જી.
ભગવાન આટલા મોટા શક્તિશાળી હોવા છતાં એક તરફ તુલસીનું પાન મૂકવામાં આવ્યું, એક કોર રણછોડરાય મૂકવામાં આવ્યા, તો એ તમે જાણો છો તુલસીના પાંદડે તોડાણા, નાથ તમે તુલસીને પાંદડે તોડાણા.
હમ હમ
સત્યની પોતાનું એક વજન હોય છે, પોતાની એક આભા હોય છે.
હમ
તમે શક્તિ પ્રદર્શન લાખ કરી લ્યો તો પણ સાહેબ સત્યને કોઈ દી આંચ આવે નહીં.
હમ
અંગ્રેજોની આવડી મોટી ફૌજ કે સલ્તનત હતી અને એક તરફ અઢી હાડકાના માણસ
હમ
મહાત્મા ગાંધી હતા. અચ્છા અચ્છા લોકોને ફાંસી આપી કે તોપના નાળચે ઉડાડી દેનારી આ અંગ્રેજ સલ્તનત રામ નામ બોલનારા મુઠ્ઠી હાડકાના માનવી એવા મહાત્મા ગાંધીને ઉઘાડે ડીલે ફરનારા, બિલકુલ એક પોતળી ભેર જીવનારા, એને વાળ વાંકો કરી શક્યા નહોતા. એટલે હવે તમે ને હું જે જોવા જઈ રહ્યા છે સત્તાધારનું, એ ઇન્ટરવેલ પછીનું પિક્ચર છે ક્લાઇમેક્સનું. બહાર જે લોકો જે કહેતા હોય તે, ભીતરી વાત એવી છે કે એક ઓફર વિજય ભગતના ગ્રુપ તરફથી આક્ષેપ કરનારા ગ્રુપ તરફ એવી આપવામાં આવી છે કે તમે જો કહેતા હો તો અમે આ ગીતા મહેલ, એટલે કે ગીતાબેન વ્યાસ જ્યાં રહે છે એ મહેલને પણ પાડી નાખીએ.
શું વાત કરો છો?
બિલકુલ સર. અને બીજી વાત એવી છે જે એ પણ સત્ય છે કે અત્યારે છેલ્લા 2-3 દિવસથી ગીતાબેન અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે.
અચ્છા.
હા, અને રહી વાત ત્રીજી, આ બધા જ આક્ષેપોથી મોટા ભાગે કહું છું, મોટા ભાગે ઈ સત્યની ઘણા સમીપ છે. અને આ ગમે તે સાધુ ચરિત માણસો આવશે કે ત્યાં સંત સંમેલન કે ધ્વજારોહણ ગમે એ થાય, એ ધ્વજારોહણનો કાર્યક્રમ કરતા પણ આ લોકોના જે કુકૃત્યો છે એનો ધજાગરો એવડો મોટો થઈ ગયો છે કે કોઈ પણ ભોગે વિજય ભગતે જો ઈ આ સાબિત થાય તો, અને ઈ સાબિત થવાની સંભાવના વધુ છે એટલે કહું છું, વિજય ભગતે બેમાંથી એક નિર્ણય કરવો પડે. યા તો તમામ અપરાધ જેસલ જાડેજાની જેમ પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો હંભાળ તારી બેરડીને બુડવા નહીં દઉં એમ જાડેજો કહે છે.
જી.
તોરલની સામે જેસલે જે રીતે પોતાના તમામ પાપ કે કયો કે અપરાધ કયો એનો કબૂલાત કરી અને પછી બેરડી પાર ઉતારી હતી, એમ યા તો એને ક્ષમા યાચના કરવી પડે અને યા તો પછી સત્તાધારની જગ્યાને કાયમ માટે બાય બાય ટાટા કહેવું પડશે.
મહેતા સાહેબ, મહેશ કસવાળાએ પ્રતાપ દુધાતે સીબીઆઈની માંગ કરી, મહેશ કસવાલાને કેમ મેદાને ઉતરવું પડ્યું?
જો કિશનભાઈ, એવું કોઈ મેદાને ખરેખર નથી ઉતરતા, પણ શું છે, એવડી મોટી જગ્યા છે આ અને એની આસપાસ રહેનારા 118 ગામડા છે, એની હારે તો આ લોકોને રોટી આમ સીધો વ્યવહાર છે, રોટલા જેવો વ્યવહાર છે હવાર હાંજના. એટલે એ લોકોને ઓળખતા જ હોય, પરિચિત જ હોય, અને બીજું ન હોય તો આ લોકોના ગ્રુપના માણસો એનો સંપર્ક કરે પણ ખરા. પ્રભાત દુધાત જે છે એક્સ એમએલએ, તો તમે જાણો છો સક્ષમ માણસ છે, બહુ બોલકા માણસ પણ છે, સક્ષમ પણ ઝુંઝારું વ્યક્તિત્વ તરીકે જાણીતા છે. તો કોઈએ વાત કરી હોય કે ભાઈ તમે કંઈક આમાં બોલો. હવે તમે જુઓ, એણે દૂધ અને દહીં બંનેમાં પગ રાખ્યો. એણે કઈ ફેવર નથી કરી. એણે એમ કીધું આની સીબીઆઈ તપાસ થવી જોઈએ. હવે સીબીઆઈ તપાસ થાય તો એમાં ક્યાં નક્કી છે કે નીતિનભાઈ ચાવડા કે વસંતભાઈ ચાવડા સાચા છે કે ભાઈ વિજય બાપુ?
કે બાપુ સાચા?
એ તો સીબીઆઈ તપાસની પછી જે નીકળે તે સમજી લ્યો.
હમ હમ
એણે એમ નથી કીધું પ્રભાત દુધાતે કે ભાઈ Vijay Bhagat જ સાચા છે અથવા તો વસંતભાઈ ચાવડા કે નીતિનભાઈ જ સાચા છે.
હમ
એણે કીધું આ જે કઈ ઘટનાક્રમ છે એની સીબીઆઈ તપાસ થવી જોઈએ.
હમ
એટલે એણે તો દૂધ દહીંમાં પગ રાખ્યો.
બિલકુલ.
હવે મહેશ કસવાલા આવ્યા, મેં તમને કીધું તેમ સાવરકુંડલાના ને ધારાસભ્ય છે, તો ઓબ્વિયસલી એ પંથકમાં આ તો sattadhar તો આખી દુનિયામાં પ્રચલિત છે, પણ કોઈકે કીધું હોય કે ભાઈ સત્તાધારી પક્ષના ધારાસભ્ય તરીકે તમે કંઈક મદદ કરો યા જે એને કીધું હોય તે, એટલે એણે પણ કઈ પ્રભાત દુધાત બોલ્યા એટલે નહીં, એ ભાઈ કોમન ઓલા ફેક્ટર્સના છે એ જુદી વાત છે એના મત ક્ષેત્રના, પણ પ્રભાત દુધાતે બોલ્યું હોય તો એના રાઇવલમાં ભાઈ છે એટલે કીધું હોય તમે કંઈક બોલો એમ.
હમ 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 હમ
પણ કોઈ આમાં દાજતામાં હાથ નાખવા માંગતું નથી.
હમ હમ
સીધી રીતે કોઈ સર્ટિફાઈ, જેમ કે ડીજી વણઝારાથી માંડી અને એની સાથે જે સાધુ સંતોની જે લોકો આવ્યા હતા એણે જેમ કીધું બાપુ બહુ સારા છે, બાપુને હું વર્ષોથી ઓળખું છું, બાપુમાં કોઈ કલંક નથી, બાપુ ષડયંત્રનો શિકાર બની ગયા છે.
હમ હમ
આ જ કેસટ ડીજી વણઝારાએ આસારામ બાપુ વખતે પણ વગાડી હતી.
હમ સાહેબ, એ બધા સાધુ સંતો ત્યાં ગયા, પણ આમ ખખડીને જે બોલવું જોઈએ અને ક્યાંક કોઈ સંત ઉપર આક્ષેપ લાગ્યા અને સાધુ સંતોની ટોળા ઉતરી પડે અને જે ફોર્સથી વાત થવી જોઈએ એ ફોર્સ નથી.
ડીજી વણઝારાને આસારામ બાપુમાં
જુનાગઢથી આવતો, ક્યાંથી નથી આવતો. બધા એવું કહે છે કુંભનો મેળો છે એટલે બધું શાંત છે, કુંભ પછી નિર્ણયો થશે.
Not at all, એવું બધું કઈ કુંભના મેળા પછી કઈ થવાનું નથી. એક જ એમાં મુક્તાનંદજી બાપુ જે છે એ અત્યારે કુંભના મેળામાં છે, પણ એ પાછા આવવા નીકળી ગયા એવું જાણવા મળ્યું છે.
હમ હમ હમ
પણ સો વાતની એક વાત, બધા લોકો શું વિચારે છે, આ જે સાધુ સંતો આવ્યા હતા તો મહેશગીરી બાપુએ મોકલેલા અને આ એક જૂથના સાધુ છે.
હમ હમ
જો સાધુમાં આપણે ત્યાં કોઈ કોમન ફેક્ટર નથી, કોણ કે તો એને સાચું માનવું, હું કહું એને સાચું કોઈ શું કામ માને?
હમ હમ
સ્વાભાવિક છે.
હમ
આપણે કઈ આપણામાં ક્યાં એવા સદગુણો છે કે આપણે કોઈ બોલી પ્રમાણિત થઈ જાય? આપણે જે લોકો પાસેથી વિગત આવી છે, જે અખબારોમાં આવે છે, ટીવીમાં આવે છે, સમાચારોમાં આવે છે, આપણે એનું વર્ણન કરીએ છીએ કે ભાઈ આ પ્રકારનો ત્યાં ડખો ચાલે છે, પણ ઓથોરિટી નથી.
હમ હમ બિલકુલ.
આપણે ઓથોરિટી નથી.
હમ
હું કહું છું એટલે Vijay Bhagat ગુનેગાર સાબિત નથી થઈ જતા. મેં આપણે અનેકો વખત કીધું છે કે Vijay Bhagat હાથે કરીને ગુનેગારની કક્ષામાં મુકાણા છે.
યસ યસ.
એણે ચોખવટ બે ત્રણ તો પ્રશ્ન છે, ત્રણ પ્રશ્નના ત્રણ લીટીમાં જવાબ છે. હવે તમે ન બોલ્યામાં નવ ગુણ સમજવામાં કારણે તમે હાથે કરીને આરોપીના પિંજરામાં મુકાઈ ગયા.
હમ
ત્રણ જ પ્રશ્ન, ગીતાબેન કોણ, ક્યાં, શું, શું કામ છે, આ એક પ્રશ્ન.
બિલકુલ
100 કરોડનો કે 150 કરોડનો જે કઈ આવક જાવકનો હિસાબનો તો સીએ તો રાખ્યો જોઈએ ને, ટ્રસ્ટ તો છે ને, રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે, સીએ નો રિપોર્ટ ચોપડો બતાવી દો કે ભાઈ આ લ્યો, આ ચોપડો તમે જોઈ લ્યો.
એકદમ
આ બે પ્રશ્ન પતી ગયા. રહી વાત ત્રીજી કે ભાઈ તમે ગાળાગાળી કેમ કરો છો કે તમે ફલાણી રીતે ગેરવર્તન કેમ કરો, તો એ તો સોરા સોરીમાં પતી જાય. હાલો ભવિષ્યમાં ધ્યાન રાખજો, બે ઘડી વાત પૂરી. આમાં કાંઈ ડખો થાય એમ નથી. પણ તમે જે બાકી ભીતરમાં, એટલે હવે પછી જે ડખો થવા સંભવ છે એવા તમે જે કેટલાક વિકલ્પો શોધી રહ્યા છે, જેમ કે મેં તમને કીધું તેમ કે ભાઈ તમે કહેતા હો તો ગીતા મહેલને પાડી દઈએ એમ,
<laughs>
પછી ગીતાજીને અમે ક્યાંક અત્યારે અંડરગ્રાઉન્ડ કરી દીધા.
ગીતા મહેલ પાડવાથી બધું ઢંકાઈ જશે, sattadhar ઢંકાઈ જશે?
કદાપી નહીં સાહેબ, કદાપી નહીં. હમણાં જ મારે એક બીજા સંત, એટલે કે ગીગા બાપુના વારસ કહી શકાય એવા એક વ્યક્તિ સાથે વાત થઈ, અને એણે મને આમ એને જો કે થોડીક ફેવર એમ લાગી કે એ બાપુની વાત કરતા હતા કે ભાઈ હવે આ બધું ડખે ચડી ગયું છે અને વિજય ભગતનું શું કરવું, sattadharની જગ્યા સનાતન ધર્મને બદનામ થાય છે. એટલે મેં એમ કીધું કે બદનામ ભક્તો નથી કરતા, બદનામ કરે છે ગાદીપતિઓ. તમે વિચાર કરો, તમે આ લાંછન આરોપી એટલે કે જે આરોપ લગાવી રહ્યા છે એની ઉપર કે ભક્તો ઉપર નહીં લગાડવું જોઈએ. જે લોકોને કારણે આ ગાદી ઉપર આટલો વિવાદ થયો છે એ કોણ છે, જે તમે અત્યારે સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છો તે, તો એને કયો બે ત્રણ જવાબ મેં કીધું આપી દે. અને એણે પણ કીધું કે એ વાત તો સાચી જ છે કે ગીતાબેન
એટલે સાહેબ, આ જે શક્તિ પ્રદર્શન 1 તારીખે, આમ તો બીચ છે ને ધ્વજારોહણ એટલે ધાર્મિક સંસ્થા છે એટલે જે હોય કાર્યક્રમ સ્વાભાવિક છે, પણ સાધુ સંતો મેદાને આવ્યા, ન ઓલવાણું, આવેદનપત્રો અપાણા, ન ઓલવાણું, આ ધારાસભ્યો પૂર્વ ધારાસભ્યોએ પત્રો લખ્યા, ન ઓલવાણું. હવે આ પહેલી તારીખનો કાર્યક્રમ એનાથી લાગે છે કે sattadhar સૌ સારું થઈ જશે?
નહીં, કોઈ કાળે નહીં. એમાં ધ્વજારોહણ કરવાના બહાના હેઠળ જે કોઈ સાધુ સંતો છે એ બિલકુલ કદાચ આપણા સહિતના બધાની વિરુદ્ધમાં બોલશે, કહેશે કે કેટલાક મીડિયાના લોકો આમ તેમ, જેમ કે બાપ કોકે બીજા મેં ક્યાંક વિડીયો સાંભળ્યો છે કે મહેશગીરી બાપુ કહેતા હતા અને એમાં sattadhar વાળા કોકનો વિડીયો મેં સાંભળ્યો.
હા, લાવારીસ મીડિયા ના તેન બધું બોલ્યા હતા.
હા, અને કોઈએ કીધું કે sattadharમાં પત્રકારો, રાજકોટના કોઈક પત્રકારો પૈસા માંગ્યા વગેરે વગેરે. હવે આવું બધું તો બોલ્યા કરશે ને બધું. પણ હું તમને 100 વાતની એક વાત કહું સાહેબ, તમે કોલસાને દૂધથી ધુઓ તો પણ ધોળો ન થઈ જાય.
બિલકુલ ના થાય.
તમે કાગડાને પીસા ખોઈ ગયો મોર ન થઈ બોલે ત્યાં ખબર પડે.
કે આ કોણ છે. કોયલડીને કાગ એનો વાને વર્તારો નહીં, એનો જીભરડીએ જવાબ હાચું હરઠિયો ભણે. એ તો તમે બોલો તો ખબર પડી જાય કે શું છે. સત્યનું પોતાનું એક વજન હોય છે એમાં કોઈ અને સત્ય સ્વયં બહુવચન છે, સત્ય એક વચન છે જ નહીં.
જી, હા,
સત્ય સ્વયં બહુવચન છે. એક માણસ સાચું છે, મહાત્મા ગાંધી સાચી વાત કરતા હતા તે અંગ્રેજોને આખી સલ્તનતના તોપના ગોળા ઓલવાઈ ગયા હતા. આપણે બધા બીજું બધું છોડીએ, ચમત્કાર બમત્કાર ને ઇતિહાસ ભૂગોળની વાતો, આ તો તમારી ને મારી નજર સામે કહી શકાય. એટલે કે આપણા ઇતિહાસ હમણાંનો જે આઝાદીનો ઇતિહાસ છે એની સામે જોઈ શકીએ છીએ ને શું છે એ. એક અન્ના હજારે સત્ય છે તો કેટલી સરકારોમાંથી કેટલા લોકો પ્રધાનોને ગાદી છોડવી પડી ને અન્ના હજારેના કેવા માત્રથી. સત્યનો પોતાનું વજન કેવું હોય તમે જુઓ, આપણે બધા જોઈએ જ છીએ ને. એટલે તમે અત્યારે
બિલકુલ. અને સાહેબ સત્ય હશે એ બહુ લાંબો સમય છુપાવી નહીં શકાય, ભલે તમે ગમે એટલા હાથકંડા કરો. પણ સાહેબ હવે આનો રસ્તો શું, ક્યારે નીકળશે? શંકરાચાર્યજીની આપે વાત કરી, એ ક્યારે થાય ખબર નહીં, પણ મુક્તાનંદ બાપુના આવવાથી આમાં રસ્તો નીકળશે ખરો? શું મેસેજ છે મહેતા સાહેબ આપની પાસે?
હા બિલકુલ, મુક્તાનંદ બાપુના આવવા પછીથી સંત સમિતિ એક મળશે અને એ સંત સમિતિ એટલે કઈ આ નહીં જે તમે હમણાં ભેગા થવાના છે નહીં, સત્તાધારની ગુરુ ગાદીના સંત મહંતો જે છે તે પાળિયાદ અને ચલાળા એની ગુરુ ગાદી કહેવાય.
હમ હમ હમ
આપણી ભાષામાં કયો તો ભાયા તું કાકા મોટા બાપના એમ કયો તો હાલે.
હા,
હવે એ ગુરુ ગાદીના સંતો મહંતો મુક્તાનંદ બાપુ, પછી આરોપ જે છે એ આરોપીને પણ બોલાવવામાં આવશે, ભાઈ વિજય ભગતની હારે ક્રોસ ક્વેશ્ચન્સ થશે અને કેટલાક તો ઉડીને આંખે વળગે એવી બાબતો છે જેમ કે ગીતા મહેલ.
હમ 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 હમ
હવે એ બધાના નિરાકરણ લાવ્યા વગર કોઈ છૂટકો થવાનો છે નહીં.
અને સાહેબ આ બધું એટલું હલકી કક્ષાનું હોય છે કે સાંભળો ને તમે તો સંસારિક માણસના મગજના તાર હલી જાય એવી પ્રવૃત્તિઓ હોય છે. મારે કાલે એક વડીલ સંત સાથે વાત થતી હતી, તો એમને મને આ સૌરાષ્ટ્રની જ એક બીજી એક પ્રથા છે, જેમ sattadhar છે એવી ને એવી એક બીજી જાણીતી પ્રથા છે ત્યાંની, ત્યાં વિસો પાઠ થાય, વિસો, દસો પાઠ અને વિસો પાઠ. એ વિસો પાઠની અંદર જે પ્રવૃત્તિ થાય છે ને સાહેબ, એ પ્રવૃત્તિ શરમજનક પ્રવૃત્તિ હોય છે. દસો પાઠ અને વિસો પાઠ, અને વિસો પાઠની અંદર સાહેબ જે પ્રવૃત્તિ થાય છે બહુ ગંદકી ભેરી પ્રવૃત્તિ હોય છે. એટલે એ પણ આપણે ટૂંક સમયમાં ઉજાગર કરવી જ છે કે વિસો પાઠના નામે શું ચાલે છે, માતાઓ બહેનો સાથે શું થાય છે.
જુઓ કિશનભાઈ, હવે આનો ઈલાજ તમને કહું, પરમેનન્ટ ઈલાજ.
જી. હમ
સાધુ સંતો, મહંતો, ગાદીપતિ, પીઠાધીશ્વરો કે પૂજારી શ્રીઓ, હવે જેટલી ભગવાનની ને ગાદીની કાળજી રાખે ને એટલી કમસે કમ ભક્તોની રાખતા થાય તો બહુ સારું.
બિલકુલ, ખાલી ગાદીની, ભગવાનની નહીં, ગાદીની કાળજી.
એણે બિલકુલ, ગાદી અને ભગવાનને છોડો, તમે કેવળ તમારા ભક્તો જે છે ને એના ઉપર થોડુંક ધ્યાન આપો. તમે એને શિક્ષિત કરો કે જેમ પીળું એટલું સોનું નહીં ને ધોળું એટલું દૂધ નહીં, એમ ભગવું એટલું કોઈ સાધુ હોય એવું માનવાને કોઈ કારણ નથી.
બિલકુલ.
અને તમે અમારા ચરણ, અમારા એટલે સાધુ સંતોના, સાધુ સંતોના ચરણોમાં આવીને તમે જો માનતા હો તમારો ભવો ભવ સુધરી જશે, તો તમારી એક ભૂલ છે. કારણ કે કર્મનો એક સિદ્ધાંત હોય છે, કર્યા ભોગવવા પડે. જો ભગવાન પ્રભુ શ્રી રામને જેદી ગાદી તણું મુહૂર્ત હતું ત્યારે જનક રાજાને ઘરે ઉત્સવનો માહોલ હતો અને ઋષિ મુનિઓએ મુહૂર્ત કાઢ્યા હોય, એમાં કઈ ખામી ન હોય. ભાલે રાજ તિલક થવાનું હતું, એને બદલે 14 વર્ષનો વનવાસ બીજી જ ક્ષણે એને ભોગવવો પડ્યો કે કેમ, હા કે ના?
બિલકુલ. અને સાહેબ એટલે જ કહેવાય છે કે કર્મનો સંગાથી રાણા તારું કોઈ નથી. કર્મ જે તમે કર્યા એ તમારે જ ભોગવવાના છે, એનો સંગાથી કોઈ નથી.
એટલે જ કહું છું,
મા, બેન, દીકરી, બાયડી કોઈ તમારા કર્મનો સંગાથી નથી ભાઈ.
આંગણે બાવળ વાવી અને કેરી ન ખવાય એવી રીતે ખરાબ કર્મ કર્યા પછીથી દુનિયાની કોઈ એવી હસ્તી નથી કે તમને શ્રી ફળ એટલે શુભ ફળ આપી શકે.
યસ, બિલકુલ.
અને બાકી રહી વાત દુનિયાભરમાં ફરવાની, જે લોકોએ સાધુ સંતોએ હવે એના તથાકથિત ભક્તોને કહેવું પડશે, 68 તીર્થનું પુણ્ય જેના ચરણોમાં છે એવા તમારા માવતર તમારી હારે છે ખરા? તમે મા બાપની સેવા કરો છો ખરા?
યસ
મા બાપના પગે લાગ્યા પછી જ બહાર નીકળો છો ખરા? એને સંતોષ થાય એવું જમાડો છો? એના રોજ રાત્રે પગ દબાવો છો?
સાહેબ, એવું તો આપણે કેવી રીતે માની લેવું, કારણ કે દુઃખની વાત છે કે મહેમાનોનો દેશ એ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્ર દેશ રાજધાની રાજકોટ. સાહેબ, દુનિયાનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ ખોલવાની આપણે વાત કરી રહ્યા છીએ. આમ ભલે એક તરફ સમાજ માટે એ ગર્વની વાત હોઈ શકે, પણ વ્યક્તિ માટે દુઃખની વાત છે કે આજે પણ એવા ઘણા મા બાપ છે સાહેબ કે જે ઘરમાં નથી ને બહાર રહે છે એમ.
એટલે જ કહું એ હા કિશનભાઈ, એમાં એવું છે કે જેના યા તો સંતાન નથી અથવા તો ગુજરી ગયા, એવા લોકો માટે અહીંયા છે.
હમ
હું મારા માવતરને કે ફાધર મધરને કાઢી મૂકું અથવા તો મારે સાચવવા નથી અને મારે હું તો હુતી ઠેસડા કરવા છે, તો એને નહીં રાખવામાં આવે, એની વાત નથી.
હમ હમ હમ
પણ આ દુનિયામાં એક નહીં, આ દુનિયામાં ઇન્સાન કરોડો એવા છે, ના સીમ મહી કો ખેતર છે, ના ગામ મહી ઘર રહેવા છે, એવા કેટલાય લોકો હોય છે. તો એનું શું?
બિલકુલ
એટલે એના માટે 300 આ કરોડના ખર્ચે જે બનાવવામાં આવી છે એ બનાવવામાં આવે છે. બાકી એમાં તમે હાલો અહીંયા હોસ્ટેલ બની ગઈ છે, લાવો માવતર લાવો માવતર, કોઈ મુંજાતા નહીં, તમે બે માણા મજા કરો, લાવો માવતર, એમ નથી.
એવું નથી. હા,
એવું છે જ નહીં. હા, પણ એક વ્યવસ્થાના ભાગરૂપે કે કઈ જીવનમાં આવું બનતું હોય છે તો એવા લોકોને કમસે કમ
એટલે એ વસ્તુ સારી જ છે, પણ આપણા માટે શર્મિંદગી ભઈ રહી છે એમ કે ભાઈ આવી પણ વસ્તુઓ થાય છે.
બિલકુલ.